તળાજા તાલુકાના સરતાનપર ગામે દરિયામાં ડૂબી ગયેલા માછીમારનો મૃતદેહ પાદરી ગામેથી મળી આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ગામે ગઈ સાંજે માછીમારી માટે ગયેલા પચાસ વર્ષીય કાળુભાઈ માઘાભાઈ જાદવ માછીમારી દરમિયાન અકસ્માતે દરિયામાં પડી જતા ડૂબી ગયા હતા. જે ઘટનાની જાણ થતાં તળાજા નગરપાલિકા અને ભાવનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી. જોકે શોધખોળ દરમિયાન મોડે સુધી કોઈ ભાળ નહીં મળતા આજે ફરી બચાવ કામગીરી શરૂ કરતા બપોરના સમયે તળાજાના પાદરી ગામે સિદ્ધનાથ મંદિર નજીક દરિયાકાંઠેથી કાળુભાઈ માઘાભાઈ જાદવનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને પીએમ માટે હોસ્પિટલ ખસેડતા તળાજા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અમીન પાયક, મહુવા.